જય માતાજી મિત્રો તો આ નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે નવા વિડીયો શરૂઆત કરીશું છું તો વાઘાસી સાંજના લગભગ છ વાગી જાય છે તો બાળ અંધારું થઈ ગયું છે અને મારા ઘરે અમારી ભાણી આવી હતી ચલો તમારે તમારી ભાણીની મુલાકાત કરાવી તો અમારા ભોણી બા આજે આવ્યા છીએ મગોળીથી આવ્યા છીએ અને મારા પપ્પા છે નાવાનું બાકી છે છું Akhagermo mau ya. <laughs> aja. Eh hey, ina aja Pasir, pasir. Lewat apa bar? Ayo Oh ya. Oliah. gede deh.

ए पले क्या निकाल ने